વિરમ, ઘણા દાડે લાડવાનો મેર આવે છે, એટલે હું તો એમ કઉ છું ભૂખા કાઢી નાખવાના છે.
અરે બાપા, આઠ દસ તો ઝાલાબાના નામના મેલી જ દેવું.
આઠ દહ એટલે આમ તું જો, આમ અફાજીનું જો, ઝાલાબાનું નામ રાખ્યું છે, નટીએ તો કાઢ્યું છે. ગમે ત્યાં બારમા ઝાલોબા જતા ને હત્તર લાડવા ખાતા, અને મફોજી ગમે તે બારમામાં જાય ને અરાર ખોય છે. એટલે હું મારું નામ ખરાબ કરવાનું છે, મારું નામ બોલવાનું છે તારા?
બાપા, મુએ હત્તર જ ખાયો ભાઈ. ઝાલા ઝાલાબા
ના, મારા કરતી એક વધાર તાને બાપનું નામ રાખ્યું કેવાય કે.
ખવાઈ જાય
અરે દબાઈને ખાઈ જા, ભલે થોડું પછી આરટવું પડશે, એની ચિંતા કરે. પણ લાડવાના ભૂકા કાઢવાના છે.
ઘણા દાડે
પેલા તો વિરામ ખરું ને, બારમામાં શીરો કરતા, પછી લાડવા આયા પાછા. વિરામ પેલા ઝાલોબા જતા ને બારમા બખડિયું ભરી શીરો હોય ને તોય ખાઈ જતા.
ના હોય,
અને પછી ખરો ને ખમાય ના ને, એટલે હું કર
વધારે ખાઈએ એટલે પછી પેટ તણાય છે બાપા.
ઓવા. પણ ઝાલોબા ખરા ને બુદ્ધિશાળી હતા પાછા.
એવા વળી સેવા બુદ્ધિશાળી હતા.
અલે ઈવાના લીધે તો હું બુદ્ધિશાળી છું. તું જોવું ને ગોમે ગોમ તરામ નહીં હોતો, ઝાલોબા બારમું પટી જાય ને, બખડિયું બળ્યું શીરો ખાઈ જાય ને, અને પછી તરામાં મગરના પટે એમ પડ્યા હતા, એટલે શીરો ખરો ને બધો પચી જાય.
ઓવા, હા, એ વાત સાચી કરી.
બુદ્ધિ ખરી કે નહીં ઝાલાબાની?
ના, અમે ચાલો બા શીખવાડી ગયા છે ને, એ લીટર લીટર હેડવું છે.
તાણે આમ હાલ હું બારમામાં લાડવા ખાઈને કેનાલમાં પડેલું છું.
હા તો બાપા, હું એ તમારા હંગાતી હંગાતી કેનાલમાં પડી રહ્યો
તાણે પછી તારા બાપાનું નામ રાખવાનું છે. શંકરીઓ ટ્રેક્ટર તો મેલી ગયો તો હા વિરામ.
બાપા, પણ કોઈ આવ્યું તો છે નહીં. હવે ગોમ મરી આપણે આવી ગયા છીએ.
પણ બોલ, આવું પેલા તો આપણે આવી જશે, પણ આપણો નાક ને પાડતી ખબર છે, નટીએ ના પર આવી છે ભાઈ શંકરિયા પહાણ. પણ આજ આવે ને તો પાછો મોકલી દઈએ, વ્યવહાર હું નહીં કર્યું એવો.
હોવે હોવે, બધું ખબર પડે છે અમન.
તાણે પછી ઘણા બારમાં કરે છે કે
અમે તાને ચાલાબાનું એ નતું કર્યું.
આ શંકરીઓ જો કે કેટલો ચિંગુસ વેરા કરે છે, એની જિંદગી પૂરી થવા આવી તો જે ટ્રેક્ટર બદલતો નહીં.
હું તો કહું છું બાપા, બેસી જજો, ઈયોન બધાને આબુ છે તો આવશી.
હે વિરામ, ચા વગર હાને ચાલુ થાય?
આવું છે તાને
આવરો મોટો ટ્રેક્ટર નો ચાવી આવરી લે.
એવું જ હોય. આપણા ઝાલાબાનું નામ શેવડું હતું.
ઝાલા બાના તો વાત ના આવે, ઝાલો બા તો ગાલ્લું રાખતા નહીં પડ્યો જી.
બેસી તો કીધે આપણે બે જતા રહીએ, ના હોય તો.
ના, પેલા પેલા નહીં બેહું ચોખવટ કર્યા વગર, કે તો નટિયો આવશે બારમાં, કે તો મફલો આવશે.
સાચી વાત છે. એને અમારે લાકડાનો વ્યવહાર નહીં, નહીં આબુ કીએ અમારે.
તાણે પછી નટિયો આવે તો આપણે નહીં જવાનું. વિરામ ઓય આઈને પેલા ચોખવટ કરવાની છે શંકરિયા હંગાજી, કે તો વિરામ મફોજી બારમાં જાય, કે તો નટિયો જાય, અને નટિયો જાય ને તો આપણે ઘેર જવાનું.
કેસ કરી દઉં તમારા ઉપર
કેના ઉપર? એ મારા ઉપર હેનો
તો પછી તાને આપણે બાર મામના જઈએ તો લાડવા નહીં ખાવાના?
નટિયા નાંગાતી તો હું ના જઉં કે વિરામ.
નટીયો પાછો જહા તો ચાલશે, પણ આપણા લાડવા ખાધા વગર નહીં ચાલે.
હા એ વાત સાચી કરી. બોડું ફોડવું પડે તો ફોડવું પડે, નટિયા ઘેર મોકલીએ, બાકી લાડવા તો આપણે જ ખાવું.
આપણે ખાવા નહીં જઈએ તો આખા ગામમાં કોઈને નહીં જવા દઉં, ટ્રેક્ટર આગળ ઊંઘી દઉં.
ટ્રેક્ટર છાનનું મેલ્યું છે ને આ બધા શું કરે છે તાને? શંકરીઓ ખરો ને પાછો પેલો લીધા વગર નહીં જાય પાછો.
અરે બાપા એને લઈ જવા તો લઈ જાય ને કે જ્યાં ઘાસતેલ નો ભાવ પૂછવા આપણે બે તો પોકી જાવ કે અરે ને ચાલા પણ શું ગાલ્લું આવડતું
હમો જવાનું આવડે છે? અલ્યા ગાલ્લા નો તો કોઈ ઘેર ના આવે, મને તો વચ્ચે વચકી દોડ્યો આવા.
એવી મને નહીં ખબર.
એટલે તું જલ્દી હેડજે, મોરું થઈ ગયું હા પાછું.
જેઠાલાલ મોડું તો થઈ ગયું, જતા તો નહીં રહેવાય ને.
અરે આપડે દખો ખોટે થતા હશે. અને પછલા એક કોમ શંકરદા તો સારું કર્યું નહીં કોઈ.
ને
અરે પેલા બેને ના પાડી એ.
શેમ સારું કરી? હા, પેલા વિરમ મફાજી બેવાને ને
અરે જો કોક નો અવસર ફેરાવી યાર, તો
એવાનું નક્કી ના રખાય તો અવસરમાં પેલો ખાવાય કોઈ ના બેહાન, બધો અવસર ભેરાઈ દે યાર.
ફેરાવે એવા જ છે ને.
ગાંઠા તો આપણે ખાવા ના ઉભા રહીએ એવું કર.
તું જલ્દી આ, ખોટી તો આપડે. લ્યો આ તો બે આવીને બેસી જાવ. ઓહન કને આમંત્રણ આલ્યું છે?
કાલ તો ના પાડતા હતા
આવશે વિરમ. હા
એટલે પછલા જેઠિયા બે જણા હું કોઈ ઝોનમાં જવાનું થલ્યા તઈ લુગડે તૈયાર થઈને આવી ગયા. અને જેમ પેલા બહેરાન પાટલીઓ પાડવાની એમ કલાક સુધી ઘેર બેહી રહ્યો છો, આવવાનું હોય તો બેહી જાવ પટ લઈને.
જોનમાં જવા,
તમોન કને કીધું લે?
એ
હે કને કીધું એટલે લે તારા બાપાનું બારમું છે કણ?
વગર આમંત્રણ ના બાનું હોય કો કે તો જવાય.
કાલ તો ના પાડતા હતા.
એ પછલા તું જે દાડ મરી જાય ને એ દાડ તારું બારમું નહીં ખાઈએ, આ તો હકનું ખાવાનું છે.
અમે તો હજી નેના છીએ,
હે સોનું મનું તું તારો બાપો મળી ગયો તારે કોઈને ખવડાય તું લે?
તાણે
બસ બીજો ના લાડવા ખાવા છે.
તમ ખવડાવતી લે, આખા ગામને ખાધું તું.
આખા ગામને ખાધું તું અને મફુજી મરી જાય ને દાર વિરમ શિખર બારમું કરે નહીં.
હે કને મજાની વાત કરી લે?
એ પછલા મારા બાપા કા મરી જાય?
અરે હેડો સોના મના ઉતરો ના કેવરાય જવાન કરો ઘેર.
અલે કશું નહીં.
એ પછલા શંકરદા ઘેર આવીને કહી ગયા છે મન કે ઝાલોબા આવતા ને કે તમારે બધાને આવવું પડશે.
હા
અને મારા ઝાલાબાના ખાસ ભાઈબંધ હતા એ મરી જાય રહ્યા. હગુ હગુ જ ઝાલાબાઈ કરાયેલું છે.
કશો જેઠાલાલ અમે પાછા અરે રે ને વગર આમંત્રણ આવી વાત છે, ઓન ખબર નહીં પડતી.
હા એટલે ભૂસ્યા હું અમે
હે કને કહી લે પૂછાય?
એ એ શું કીધું લે?
તવા નહીં કીધું
એ તો એમ નહીં, એમ કા ભૂસ્યા ખાઈને આવ્યો છો એમ કે.
એમ કીધું.
બારમામ જવાનું હોય થોડું કોઈ ઘેરથી ખાઈને આવવાનું હોય, આવવાનું હોય તો બેજા ફટ લઈ, નકર મારા બાપો દવા દે.
જલ્દી બેજે છે
હરખા બેજો પાછા પકડજો આવા. અચ્છા પેલું શંકરિયું
એ તો હજુ પાછળ છે. હા નહીં
વ્યવહારમાં કે તહેવારમાં તો બાપા એને કદી ખબર નહીં પડતી.
અમે ઇનામ નહીં આયા જેઠિયા. આ તો શંકરિયો ખરો ને રાતી બોલાવા આવે તો કે મને વ્યવહારમાં કોઈ ખબર પડતી નહીં એટલે વ્યવહાર કરવા જઈએ છીએ.
ના
આમાં તમને શું ખબર પડે છે તાણે?
હે તારા કરતા મેં દિવાળીઓ વધારે જોઈ લે.
બેસ બેસ, તારા બાપો તને
દિવાળીઓ વધારે જોઈ પણ ટેટા તો નહીં લાયા તમે.
એટલે એ વિરમિયા
એમ નહીં, તારા બાપો તને પરણાવવા લઈને જા ને તારા માર મારા બાપો મરી થયા હતા નહીં કોઈ
એટલે ઓય ઓય વ્યવહાર કર્યો છે.
બધી આ ખબર પડે અમાર વ્યવહારમાં. અમાર ઝાલોબા ખરા ને કાયમથી શીખવાડીને જ ગયેલા છે.
એ વિરમિયા તું પાછળ ટોલામાં આવી જા.
હે
ઓય તું મોટો નહીં તે બેસી ગયો આગેરી.
હું મોટો જ છું
એના બાપો મોટા નહીં.
તાણે મારા બાપો બેસી એકન બેસ્યો હું તો.
શંકરદા
ઉઠીને વેલા ટ્રેક્ટર મેં લેવો છું ગમમાં પાછો.
વેલા વેલા મેલ્યા.
તાણે અને પાછો તમને ઘેર બોલાવા આવ્યો તો કે હજી શકી નાસ્તો કરે છે ને ચા મેલે છે, એમાં અડધો કલાક તમે કર્યો.
અરે અરે મેં રાતે કઈનું જો તો કીધું શકી આજનો દાડો વેલા ઉઠજો, જવાન છે બારમામાં. સવારે વેલા ઉઠીને મોડું થઈ ગયું. હું કરો કયો?
આમ તમારો ઠેકોણો હતો નહીં કયો તાણ.
ઓહો, પછલો ને તો જો હક ત્રણ લુગડે ત્યાર થઈને આવી જશે જેઠીઓ ને બે.
શંકરદા હેડો કે પછી ઈ પટી જાય એટલે જવાનું છે.
ઓહો,
હજી
હા, અમે હેડે બધા આવી ગયા એટલે હેડે. ઓહો મફાજી સારું કર્યું આયા તે.
આખું ગોમ આવી ગયું પણ તમે શેરી એવું કરતા હતા. કોઈ
એટલે હું ચોકણ આબરૂ કાઢવાની છે
તાણે
ના ના, આબરૂ નહીં કાઢવાની ચિંતા કરશો નહીં, અમે આવી ગયા ને.
કોઈ ના આવે તો એને પડી મેલવાનું હોય, કોઈ ઘર તેડવા ના જવાનું હોય.
તાણે એના કોઈ કોઈ ના કોઈ પગ ના દબાવવાના હોય, કોઈ માથા ચડાઈ ના લાવવાના હોય ને.
તાણે
ના ના, એમ તો એવું કશું નહીં. નટુભાઈ કમ્પ્લીટ તૈયાર જ હતા, પણ મેં કીધું શકીને પાછો ચા મેલ્યો, ચા પીને જઈએ તાણે.
એ બધું જવા દો.
અમે ઉતરો હેડજો, પાછળ બેસો હેડો. અમે તાણે પછી અમે હેડવાનો ટાઈમ થયો.
કેમ ઉતરો એટલે એટલે મારા પાછળ બેસવાનું.
તાણે તમારે જ બેહવાનું કે કોણ બેસે?
હે શંકરદા, પેલા ચોખવટ કરો કે તો બારમા હું આવ્યો કે તો નટિયો આવશે,
હને ચોખવટ.
હાઉ
નટિયો આવે તો હું નહીં આવું.
અલ્યા કાલે તો કેવા આવ્યો તો તે ના પાડતા હતા, તાણ હું કરવા આવી ગયા તૈયાર થઈને?
એટલે તમારે નહીં લઈ જવા મોન, ના લઈ જવા ચા હેડ્યા મેં તો ઉતરીને માર ઘેર.
પણ છો ના પાડી, પાછળ બેહો, આવો રાગ રાગ હેડો બેસો.
હે પણ હું આવું નહીં, નશો બનાવો છો વ્યવહાર મનુષ્યો નહીં આવડતો બધો કરતા.
તાણે
વ્યવહાર બધો ના આવડે, પણ આખા ગામમાં મારા બધાને લઈ જવાના છે. ચોખવટ બંધ વાત છે.
એટલે ના હોય તો શંકરદા ઘેર જાઉં હું.
એ
હા હા, તમે તાર જો ઘેર કોઈ જરૂર
હા, તારા વગર કશું નહીં પડી ના.
ના બેસો.
નહીં, કોઈ પડ્યું નહીં રાહ, કોઈ મરી ગયેલો પાછો
મારી
અને કોઈ ઓવા યાર હારો કોઈ પાછા નહીં આવે.
નહીં આવે.
ઓમ આવજો. એ રે આવશે નહીં આવું તો ચાલશે, પણ તમારા વગર નહીં ચાલે. બેસો હોય હેડો, બેહો બેહો એટલે.
કશો વાંધો નહીં, બેસી જાઉં. હળો
એ વિરમ પાછળ બેસ.
હું નહીં બેવું પાછળ.
એટલે હળો.
અલે
પાછળ બેહવા કોઈ અમે નહીં આયા, કોઈ કોઈ અમારી ઇજ્જત તો હો માગો અમે કોઈ.
તારે અને શંકરદા કોઈ અમે તમારા વાયના વતીના નહીં આવતા. આ તો અમારા ઝાલોબા જૂનું હગું મેલીને જશે ને તમારા વેવાઈના એકણ એટલે જઈએ છીએ.
તે તમારે ડાયરેક્ટ જતું રહું તું કે તાણ
અમે શું કહીએ પેલા ડાયરેક્ટ?
તમારે જુદું હગું હોય તો પછી
તમારે શંકરદા આવવાનું હોય તો બેસી દો, નકર જવા દઉં.
અલ્યા ટ્રેક્ટર કોણ લઈ લે પછી?
હા, શ્યામ વિરમ ને આવરે છે,
હાલત
અલ્યા વિરમ નું હું આવડા શોખ ઠોકશે તો હમણાં મારું બારમું થઈ જશે. તમે ઉતરજો, હેડજો, પાછળ બેસજો.
નટિયાન પાછળ મોકલો.
અમે નહીં બેસીએ પાછળ.
અલ્યા તમારે આપવું છે કે નહીં?
અમારે આવવાનું છે પણ એને આવવાનું છે કે નહીં પૂછી લ્યો.
એ વિરમ
મારી વાત સાંભળો, તમને લઈ જવા છે અને પાછળ બેહીને આપવું હોય તો લઈ જાવ, નકર જતા રહેજો ઘેર. નહીં જરૂર, જતા રહો. ઉતરો, ઉતર ઉતર,
જતા રહો, જતા રહેજો બે જણા.
બીજું કોઈ નહીં, આ કાર્યો આવ્યો છે ને એટલે
હેડો ઉતર.
ઓવા
આપણો ભાવ નહીં પૂછતા વિરમ.
એ ઉતરો, હેડો ઉતરો ઉતરો, તમારે નહીં
એ ઉતરી જાવ ને તો ઉતરી જાવ.
શંકરદા જવા દો ને, ના આવું તો કોઈ નહીં, બેસી રહો.
લઈ જવાના, ઉતરો.
બીજું કોઈ નહીં, આ કાર્યો આવ્યો છે ને એટલે
ઉતાર લેજે.
ઓવા
આપણો ભાવ નહીં પૂછતા. અરે બધા
અરે ખબર નહીં પડતી, નેચ ઉતાર કે ને મેલો તે.
બધા કઈ મેલો જોડું તો હમણાં.
જોજો બાપા છેલ્લી દાદાગીરી કરે તો નહીં ના હારે
બીજું કોઈ નહીં, લાડવા બેઠા લાગે એટલે
હોભળો, તમારે આબુ છે કે નહીં આબુ?
કૂતરા જેવા છો તમે તો બધા.
કે આબાનું છે કે નહીં આબાનું?
પાછળ ઠાઠા બેહાડ દ્યો.
બોલો.
આ બાનું તો સચ કર.
બેજા ઠાઠા.
વ્યવહાર હું કર્યો કે નટિયો નહીં કરે.
અરે તમે કરજો, પાછળ જતા રહો. હાલ બોલ્યા કે ટ્રેક્ટરમાં બેસો.
બેહી જો શંકરદા, હેડો જવા દો.
હું પાછળ નહીં બેહું બાપા, મને નહીં કોઈ કીકણ હગું કરાવવા વાળો હોય તો મુરત તો થોડો કોઈ પાછળ બે.
ઓહો,
હા
અલ્યા પણ બારમામ જઈએ છે, હગું કરવા નહીં જતા યાર. હું મગજ ખોસો તમે.
પેલા ઝાલોબા જતા ને કે બારમાં ભાગું કરીને આવતા.
અરે એ ડોહા બધું કરતા, આ તારે બધું ઊંધું થઈ ગયું.
હા તાણે અમારા
આ જવાન છે,
અમે જવાન નહીં થઈ ગયા, અમે ડોહા જ છીએ.
ઝાલો
પણ પેલાના જમાનામાં એ ચાલતું, બારમામ જતા તે હગો કરીને આવતા. અત્યારે જમાનો બદલાઈ ગયો, અત્યારે સોળીઓ વ્યવસ્થિત થઈ જાય, છોકરા વ્યવસ્થિત થઈ ગયા.
એટલે અમે એવું ખરાબ છીએ?
બીજું કોઈ નહીં વિરામ
તું ખરાબ નહીં, તું એ વ્યવસ્થિત છે, પણ અત્યારે સમજેલો છોકરો હોય.
હા તો વ્યવસ્થિત હોય તો હગું કરાવો તાન ચોક કેમ નહીં કરાવતા?
આમ અમે બારમામ જઈએ છીએ યાર, હગું કરવા નહીં જતા. તમે બેજો, બેહવાન કરો.
બાપા હું પાછળ નહીં બેહું,
આબુ તો હેડો ને કે પડ્યા રહેશો. હેડજે હેડજો.
બેજો.
લાડવા વગર રહું.
નહીં ગોઠે વિરામ.
કઈ કઈ
પેલો નટિયો આવ્યો છે ને, એમાં શંકરીયો ભાવ નહીં આવતો.
અને અનૈયા ખરે રોજ પેલા કૂતરા જેવો છે, રકાબી યોના ઘરની સાટતો નહીં તાર સુધી શાંતિ નહીં થતી.
હું તો કહું પાછળ કા આગળ ના હોય તો લાડવા જતા રે, પેલા ના હોય બેસી જાઓ.
પછી તળાવમાં નહીં પડવાનું.
આબાનું છે.
એ ચાલુ થયું એટલે શું બેસી જાજો?
આગળ આવી જાઓ બાપા, પાછા લે પાછું લે,
એ તો મેં આગળ જાઓ,
બે
પાછા બે.
જવા દે.
હારું હેડો, જા દો.
આમ કોઈ નહીં આવતું અને ના ફાવતું હોય તો લઈ લઉં.
બેસી જા ને.
કોમોને લેવાના હોય બિચારા જરા.
એ તને તને લેવાનો તો કે
શું મારા હાથે પાછળ જા, પાછળ જા. એટલા નહીં.
અમે બોલ્યા આગળ બેહો કે
અમે પૂછ્યું તમાર તમાર પૂછ્યું.
આખો દાડો હું બોલ બોલ કરવાનું? અમે ખાઈ લેજો પણ લાડવા ખાવા હોય તો.
તને નહીં કહું.
જાઓ ને.
જય માતાજી મિત્રો, આપ સર્વેને નમસ્કાર. આપને અમારી એમઆરપી ચારસો વીસના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.